દેર આયે દસ્તુર આયે. મહાનગરપાલિકાની ખરેખર જરૂર મોરબીને 5 વર્ષ પહેલાં હતી. વિશ્વમાં જેમનું નામ છે ટાઇલ્સ ઉદ્યોગમાં, દુનિયાના ભરના લોકો મોરબીમાં આવે છે ત્યારે શરમથી મોરબીવાસીઓનું નાક ઝૂકી, માથું ઝૂકી જાય એવી પરિસ્થિતિ Morbi નગરપાલિકાએ આ ગામની કરી નાખી છે. છેલ્લા 30 વર્ષમાં ભાજપનું શાસન છે. કરોડો અબજો રૂપિયાનો ભારતમાં ટેક્સ ભરતું આ Morbi સિરામિક ઉદ્યોગ અને મોરબીના લોકો, એની સામે ગુજરાત સરકારે અને કેન્દ્ર સરકારે એમ કહેવાય તો 0% ફેસિલિટી આપી છે. આજે મોરબીની અંદર ગંદકી, ગટ્ટર, ટ્રાફિક, આડેધડ બાંધકામો અને છેલ્લે એક મોરબીમાં આવાસ યોજના સરકારમાં પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રી આવાસ યોજના બની. તમે એની હાલત એકવાર મીડિયાના મિત્રોને મારે કહેવાનું છે, જોઈ આવો તમે. કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર, રહેવા લાયક નથી, હજી સોયપા નથી ત્યાં તો રહેવા લાયક નથી. આવી પરિસ્થિતિ મોરબીના શાસક પક્ષે કરી નાખી છે. છેલ્લા 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. મોટા ભાગની ભાગ બટાઈ ચાલે છે, કરપ્શન, ભ્રષ્ટાચાર અને મોરબીના ધારાસભ્ય એમ કહે છે કે હવે તિજોરી ખાલી થઈ ગઈ છે. આવી પરિસ્થિતિની અંદર ભાજપના મિત્રો કહે છે કે મહાનગરપાલિકા બનશે અને ખૂબ ગ્રાન્ટ આવશે, પણ ગ્રાન્ટ જમીન ઉપર વપરાય તો કામ નહીં, બાકી તમારા નેતાઓના ખિસ્સા જ ભરાશે તો શું કામનું? આજે ધારાસભ્ય એમ કહે કે તિજોરી ખાલી છે તો કેમ પગલાં નથી લેતા? નીચેથી લઈને ઉપર સુધી તમારી સરકાર છે કે ઈડી, સીબીઆઈ આ બધું વિપક્ષ માટે જ છે કે તમારા કોઈ લોકો માટે છે? કરોડોનો મોરબીમાં ભ્રષ્ટાચાર થઈ ગયો, કરોડો રૂપિયા ખવાઈ ગયા, તોય આ સત્તાધારી આગેવાનોનું, નેતાઓનું શરીર કે મન કે પાણી હલતું નથી. આવી પરિસ્થિતિની મોરબીની પ્રજાને તો હું ધન્યવાદ આપું છું કે તમારી સહનશક્તિ ઘણી સારી છે કે મોરબીની આ પરિસ્થિતિને પ્રજા સહન કરી રહી છે. જો બીજો કોઈ હોય તો રોડ ઉપર પ્રજા આવી ગઈ હોય, પરંતુ કમનસીબે પ્રજા પણ અત્યારે સહનશક્તિવાળી થઈ ગઈ છે અને નેતાઓ જાડી ચામડીના થઈ ગયા છે. અને 52 52 જ્યારે તમે શાસક પક્ષને આપી દો તો તમારો અવાજ કોણ ઉઠાવશે? અમારી નોંધ કોણ લેશે? આવી પરિસ્થિતિની અંદર મોરબીવાસીઓને એટલી જ વિનંતી છે કે બેલેન્સથી ચાલો, સત્તા વિપક્ષ બે જરૂરી છે અને આ નિર્ણય જે દેર આયે દસ્તુર આયે મહાનગરપાલિકાનો એને આવકારીએ છીએ, પરંતુ જુનાગઢ મહાનગરપાલિકા જેવી પરિસ્થિતિ ન થાય એવું પણ આપણે મોરબીવાસીઓએ અને આગેવાનો અને મોરબીના ઉદ્યોગપતિઓએ ધ્યાન રાખવું પડશે.
સરકાર દ્વારા આજે બજેટમાં Morbi નગરપાલિકાને Morbi મહાનગરપાલિકાનો દરજ્જો મળે એવી જાહેરાત કરવામાં આવી છે. સમગ્ર Morbi જનો તરફથી ગુજરાત સરકારને ખૂબ ખૂબ અભિનંદન અને આભારની લાગણી વ્યક્ત કરીએ છીએ. Morbi નગરપાલિકામાંથી મહાનગરપાલિકા થવાથી આગામી દિવસોમાં જે મોરબીના જટિલ પ્રશ્નો છે એ રોડ, રસ્તા, ટ્રાફિક સમસ્યા, સ્વચ્છતાને લઈને એ મહાનગરપાલિકા થવાથી એક તો વહીવટીતંત્ર છે એ વધુ સુદૃઢ બનશે, ઉચ્ચ અધિકારીઓ દ્વારા સમગ્ર વહીવટીતંત્રનું સંચાલન થશે, જેથી આગામી દિવસોમાં જે મોરબીના સામાન્ય પ્રશ્નો છે એ તમામ પ્રશ્નો હલ થશે. અને બીજું, મહાનગરપાલિકા થવાથી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની નગરપાલિકામાં આવતી હોય એનાથી અનેક ગણી ગ્રાન્ટો આવતી હોય છે જે જુદા જુદા કાર્યોમાં વપરાશે, જેથી મોરબીનો જે વિકાસ અત્યારે છે એનાથી તમામ સ્તરે ઘણો બધો વધશે એવી અમને આશા છે. અને ખાસ કરીને સ્વચ્છતા અને ડ્રેનેજની બાબતમાં હંમેશા સરકાર દ્વારા ઘનકચરાના નિકાલ માટેના અનેક પ્રકારના પ્લાન્ટો મ્યુનિસિપલ કોર્પોરેશનને આપવામાં આવે છે. એવા જ પ્લાન્ટો મોરબીને મળશે. જુદા જુદા ઓવરબ્રિજો આપી અને ટ્રાફિકની સમસ્યા હળવી કરવામાં મદદરૂપ થાય છે. એટલે મ્યુનિસિપલ કોર્પોરેશન થવાથી ટ્રાફિક સમસ્યા પણ હળવી થશે. અને એવી જ રીતે જે આપણે બધા મોરબીની જે ટ્રાફિક સમસ્યા ઉદ્ભવે છે એમાં જે મૂળમાં જે બાંધકામના નિયમો ટીપી ડીપી જે નથી, આ તમામ ટાઉન પ્લાનિંગ થવાથી જે આડેધડ બાંધકામ થાય છે એ પણ બાંધકામો દૂર થશે. અને જ્યાં પણ નાનું મોટું દબાણ હોય એ ઉચ્ચ અધિકારીઓ આવતા કોઈની પણ શરમ રાખ્યા વિના સમગ્ર મોરબીમાં ટ્રાફિકની સમસ્યાને હળવી કરવામાં તમામ મદદરૂપ થશે. એટલે Morbi જનો માટે ખરેખર Morbi મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો એ ખરેખર આનંદની વાત છે.